મિત્રો આજે આપણે બદલાવીશું યુવરાજ ટ્રેક્ટરનો એન્જિન ઓઇલ અને ઓઇલ ફિલ્ટર બદલાવીશું તો આપણે એન્જિનની નીચે આપણે ઓઇલ કાઢવા માટેનો બોલ આવેલો હોય છે તેને ઓગણત્રીસ નંબરના પાનાથી આપણે આ બોલને ખોલી લેવાનો છે આ ફિલ્ટરની તરફ આ બોલ ખુલે છે ઓગણત્રીસ નંબરના પાનાથી આ બોલ આપણે ખોલી પેલા ઢીલો કરી પાનાથી અને પછી આપણે હાથથી પણ ખુલી જશે આ બોલ આ બોલ આ રીતના આપણે ખોલી અને અહીંથી ઓઈલ કાઢી લેવાનું રહેશે પૂરું આ બોલમાં વાઇસર હોય છે એટલે વાઇસર તે ઓઇલમાં પડી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે પછી પાછો આ બોલ ઓઈલ નીકળી જાય બધું પછી આ બોલ પાછો ટાઈટ કરી દેવાનો રહેશે આ બોલ ટાઈટ ફૂલ ટાઈટ કરવાનો રહે છે જેથી ઓઈલ લીકેજ ન રહે ઓગણત્રીસ નંબરના પાણાથી પાછો આ બોલ ફૂલ ટાઈટ કરી દેવાનો રહે છે ફૂલ ટાઈટ કરવાનો જેથી અહીંયા ઓઇલ લીકેજ પછી આપણે અહીંયા આપણું એન્જિન ઓઇલ ફિલ્ટર ખોલશું આ બે હાથ વડે જોર લગાવીને બેટરી સાઈડ ખુલે છે આટા વાળું જ હોય છે અહીંથી જો ધીમે ધીમે પેલા ખુલશે એટલે એમાં થોડું ઘણું ઓલ નીકળશે

બોસનું મેં લીધેલું છે ઓઈલ એન્જિન ઓઇલ ફિલ્ટર જે બસો સાડત્રીસ રૂપિયાનું આવેલું છે આ એન્જિન આ ફિલ્ટર પેલા આ કાઢી અને પછી આપણે લગાવવાનું રહેશે જોઈ શકો છો

આપણે જોઈ લેવાનો છે ગેજમાં આપણે ગેજમાં વધતી વધીને 1.5 લિટર જેટલો ઓઈલ જાય છે એટલે ગેજ ફૂલ બતાવે છે એટલે આપણે 1.5 લિટર આનાથી ઉપર નાખી દેવાનું રહેશે જેથી આપણે પાછલા બીજી વખતે આપણે ઓઈલ નાખવામાં થોડો ઘણો મોડું પણ થઈ જાય તો પણ ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ ન આવે જેથી આપણે 1.5 લિટર હે ને વધારે નાખવાનું છે 3 3 લિટર જેટલું ઓઈલ આપણે નાખી દીયો તો ટ્રેક્ટરમાં ચાલે છે 1.5 લિટર જેટલો કેનમાં આપણે ઓઈલ લેવા દેવાનું છે આપણે ઓઇલ જોઈ જોઈ શકો છો આપણે આવું ગેસમાં વાપીશ તો અઢી લીટર જેટલું આવશે એટલે પહેલાં આમાં બતાવશે કે ફૂલ ફૂલ બતાવશે ત્રીજા ગેજ ઉપર બતાવશે આપણે જોઈ શકો છો આમાં આપણે દેખાઈ રહ્યું છે ત્રીજા ગેજ ઉપર ઓઇલ દેખાઈ રહ્યું છે એટલે આપણે ત્રણ લીટર જેટલું ઓઇલ નાખી દેવાનું છે અને હું તમને દેખાડી દઉં છું સાડા ત્રણ લિટરમાંથી અડધો લિટર જેટલું કેટમાં ઓઈલ લેવા દેવાનું છે આપણે એમાં અને પછી આપણે જે બોલેટમાં ઉપરનો ઓઇલ નાખવાનો બોલ આપણે જે રીતના ખોલેલો તે જ રીતના આપણે પાછો ફિટ કરી દેવાનો રહેશે આ બોલ આપણે છેને પાંચથી પહેલાં ટાઈટ કરી અને પછી પકડથી આપણે ફૂલ ટાઈટ કરી દેવાનો રહેશે આવા જ રિડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો